મારે પણ ભણવું છે, પણ આ સરકાર મને એક સારી શાળા અને એક સારા શિક્ષક આપે તો હું પણ ભણી ગણીને ગુજરાતનું નામ રોશન કરી શકું એમ છું. મારે પણ ગુજરાતના વિકાસમાં મારો યથાશક્તિ ફાળો આપવો છે. મારે પણ મારા મા બાપનું નામ રોશન કરવું છે અને એમને આ મજૂરી નથી કરાવી. હું પણ ઈચ્છું છું કે હું ભણું તો કંઈક કરું અને મારા મા બાપને સારું ભવિષ્ય આપી શકું. પણ હું શું કરું? મને અને મારા સાથી મિત્રોને ભણાવી શકે એટલા પૂરતા શિક્ષક નથી. અમારા ગામમાં એક નથી સારી શાળા. આ અવાજ કેટલાય આદિવાસી બાળકોનો અને જેમના સુધી સારી શાળા નથી પહોંચી એ બાળકોનો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બુલંદ ઇમારતની અંદર જેટલું મહત્વ પાયાનું છે એટલું જ એક બાળકના જીવનમાં સારા શિક્ષણનું છે. ગુજરાતની અંદર કેટલા એવા વિસ્તાર છે કે જ્યાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે અને બાબતમાં છોટાઉદેપુર જિલ્લો પણ બાકાત નથી. બાળકો પાયાનું શિક્ષણ મેળવવા બાલવાડી કે પછી સ્કૂલે જતા હોય છે, પણ પરિસ્થિતિ એવી છે કે કેટલી જગ્યા પર તો સ્કૂલના ઓરડા નથી તો કેટલીક જગ્યા પર શિક્ષકોનો અભાવ છે અને જ્યાં શિક્ષકો છે ત્યાં બાળકોને જરૂરી શિક્ષણ નથી આપવામાં આવતું એવું લોકોનું કહેવું છે. આજે કેટલીક સ્કૂલના બાળકો 8મા ધોરણમાં પહોંચ્યા છે, છતાં પણ આ બાળકોને 1 થી 100 લખતા નથી આવડતું. કેટલાક બાળકોને તો પોતાનું નામ પણ લખતા નથી આવડતું. આમાં તો કઈ રીતે બાળકો પોતાના ભાવિનું ઘડતર કરી શકશે? સરકાર તરફથી આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે તે માટેના તમામ ખર્ચ કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં મોડેલ સ્કૂલો પણ બનાવવામાં આવી છે, પણ શિક્ષકો દ્વારા જે બાળકોના ઘડતર માટે બેદરકારી દાખવવામાં આવે છે તેનું પરિણામ બાળકો ભોગવી રહ્યા છે. જેને લઈ છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણને લઈ એ સ્થિતિ ઊભી થઈ છે કે દિવસે ને દિવસે શિક્ષણનું જે સ્તર છે તે નીચે જઈ રહ્યું છે. બોર્ડની પરીક્ષાના પરિણામમાં છોટાઉદેપુર સૌથી છેલ્લે આવે છે. પણ આ વાત જ્યારે આ વિસ્તારના એક યુવકને ખબર પડી તો એમણે ગામના જ એક મકાનમાં બાળકોને શિક્ષણ આપવાનું ચાલુ કર્યું. કવાંટ તાલુકાના વાટંડા ગામના એક યુવક વાલસિંહ રાઠવાને એવો વિચાર આવ્યો કે મારા આદિવાસીના બાળકોનું ભવિષ્યનું શું? જો આને આ જ સ્થિતિ રહેશે તો બાળકો પોતાના ભાવિનું ઘડતર કેમ કરીને કરશે? બસ આ જ વિચારના કારણે આર્થિક રીતે કમજોર અને હીરા ઘસીને પોતાનું જીવન ગુજારનાર આ યુવકે ગામના જ મકાનમાં અને આસપાસના 40થી વધુ બાળકોને શિક્ષણ આપવાનું નક્કી કર્યું. જો કે અહીં જે બાળકો અભ્યાસ માટે આવે છે તેમના વાલી પાસે એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. હવે આ શિક્ષકનું શું કહેવું છે અને આ શિક્ષક માટે ગામના લોકોનું શું કહેવું છે તે સાંભળીએ.
વાંટડાની અંદર ત્રણ ચાર ગામડા નજીક નજીક આવ્યા છે. એમાં છોકરાઓને વાલસિંહભાઈ જે ટ્યુશન કરાવી રહ્યા છે, વગર પૈસા લીધા વગર ટ્યુશન કરાવી છે 2થી 3 કલાક. આજે આદિવાસી સમાજને અંદર જે છોકરાઓને ભણાવી રહ્યા, આવી રીતે વાલસિંહભાઈ જેવા 10 લોકો ગામે ગામે થાય તો પાયાનું શિક્ષણ સારું થાય અને છોકરાઓને પાયામાંથી જો મજબૂત કરતા હોય તો છોકરા આગળ વધી જાય. પણ આ જે લોકો સરકાર જે છે એ કરોડો રૂપિયાનું કામ કરી રહ્યા, પણ એમાં શિક્ષણ નબળું અને પૂરતા શિક્ષકો નથી, એનાથી જ છોકરાઓ નબળા પડતા હોય. વાલસિંહભાઈ બીજું કામ કરી રહ્યા, પોતે ખેતી અને હીરા ખસે છે અને હીરા ખસીને એ 2થી 3 કલાક છોકરાઓને ભણાવે છે. એ 5થી 4 વર્ષ સુધીથી આ સખત ને સખત આદિવાસી સમાજના જે છોકરાઓને કામ સરસ રીતે અભ્યાસ કરાવી રહ્યા. છોકરાઓને અહીંયા ટ્યુશન કરવાથી ઘણો બધો ફેર પડે. ઘણા છોકરાઓને અમે જોયું અને ઘણી જગ્યા પર સ્કૂલમાં પણ અમે જઈએ છીએ, પણ છોકરાઓને 10મા અને 7મા છોકરાઓને વાંચતે લખતે નથી આવડતું. જે છોકરાઓ અહીંયા જે ટ્યુશન કરે છે એ છોકરાઓને અમે અભ્યાસ કરાયો અને છોકરાઓને અમે પૂછ્યું છે કે તમને આ વાંચો, તો એ વાંચીને બતાવે છે. અને બીજી સ્કૂલમાં તમે તપાસ પણ કરી શકો, તમે 7મા કે 8મા કે 9મા ધોરણના જે છોકરાઓને વાંચતે બિલકુલ નથી આવડતું, એ પણ તમે તપાસ કરી શકો.
ગામ વાંટડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. એમાં વાંટડા ગામની અંદર વાલસિંહભાઈ જે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે એમાં 40 જેટલા બાળકો આવે છે અને વાલસિંહભાઈ 3થી 4 વર્ષ જેવા થાય છે એ ટ્યુશન ક્લાસીસ અહીંયા ચલાવે છે. જેમાં બાળકોને લખતા વાંચતા નહીં આવડતું હોય એવા બાળકો આજે લખતા અને વાંચતા થઈ ગયા છે. એટલે ગામના જે આજુબાજુના જે આડોશી પાડોશી છે એ પણ વાલસિંહભાઈને ખૂબ સાહસ આપે છે આ ટ્યુશન ક્લાસીસ ચલાવવા માટે, અને ગામ માટે ખૂબ સારું કામ છે, પ્રશંસનીય છે.
મારું નામ રાઠવા વાલસિંહ કુમાર મંગાભાઈ છે. મારું કામ છે હીરા ઘસવાનું અને ખેતી કામ, અને હું છેલ્લા 4 વર્ષથી ફ્રી ટ્યુશન ક્લાસીસ ચલાવું છું અને છોકરાઓમાં સારું એવું શિક્ષણ મળે અને છોકરાઓને સારી નોકરી મળે એ હેતુ એ ઉદ્દેશ્યથી અમે છોકરાઓને કોચિંગ આપી રહ્યા છે. અને હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો શિક્ષણનો ખૂબ એવો અભાવ લાગી રહ્યો છે કે ઘણા બધા છોકરાઓને એકડા કે બારાક્ષરી કક્કો ઘડિયા નથી આવડતા, તો એને લઈને અમે શરૂઆત કરી છે. અને આજે છોકરાઓ સ્કૂલમાં પણ સારો એવો નંબર લાવે છે અને એમને બિરદાવવામાં આવે છે સ્કૂલમાંથી પણ, ત્યારે અમને ખૂબ એવો આનંદ થાય છે. અને ભવિષ્યમાં કોઈ એક પણ છોકરો સારી એવી નોકરી કરશે ત્યારે અમને એટલી બધી ખુશી થશે કે અમે જે કામ કર્યું એમાં અમને સફળતા મળી.
જો આ બધું જોઈને સરકારના પેટનું પાણી હલતું હોય અને થોડી પણ સેહ શરમ હોય તો હવે તો જાગો, આ બાળકોને સારું શિક્ષણ આપો. તમારા બાળકો હાઈફાઈ સ્કૂલમાં ભણતા હશે, પણ રોજનું રોજ કરીને ખાવાવાળા મા બાપ પાસે એટલા રૂપિયા નથી કે એમના બાળકો માટે શહેરમાં આવે અને એમને ભણાવે. તે થોડું ધ્યાન આપો. પણ આ ગુજરાતની અંદર વસતા જ આ લોકો બાળકો છે તમારા પણ. બસ આ લોકોને શિક્ષણ નથી મળતું, એમનો વાંક એટલો જ છે કે ચૂંટણી સમયે તમે એમની સામે જે હાથ જોડીને ઊભા રહો છો એટલે લોકો તમારી વાતમાં આવી જાય છે. તમામ નેતાઓને કહેવાનું કે આમનો ભરોસો ન તોડો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.